સુરત રેલવે પોલીસ વિભાગના SOGની ટીમે પૂરી એક્સપ્રેસ ટ્રેનમાંથી ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. સુરત રેલ્વે વિભાગના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી એક ઇસમને 36.525 કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ ગાંજાની કિંમત 3.65 લાખ જેટલી થાય છે. પોલીસે પ્રતાપચંદ્ર અરખિત ગૌડાની ધરપકડ કરી છે. પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેન નંબર 12843માં પેટ્રોલિંગ દરમિયાન આરોપી ઝડપાયો છે. પકડાયેલો આરોપી મૂળ ઓરિસ્સાના ગંજામ જિલ્લાનો વતની છે અને સુરતમાં તે ભેસ્તાન વિસ્તારમાં રહે છે. હાલ પોલીસે આરોપી પાસેથી ગાંજાનો જથ્થો કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જય હિન્દ, નમસ્કાર. માનનીય પોલીસ મહાનિદેશક Shri Manoj Agarwal sir, CID crime, crime and railways, Gujarat રાજ્ય, ગાંધીનગર તથા ઇન્ચાર્જ અધિક પોલીસ મહાનિદેશક શ્રી પરીક્ષિતા રાઠોડ સાહેબ, રેલવેઝ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક Shri Abhay Soni sir, western railway unit Vadodara નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ હાલમાં આંતરરાજ્ય દ્વારા રેલવે ટ્રેન મારફતે થતી નશાકારક તથા માદક પદાર્થોની હેરાફેરીને સદંતર નેસ્તનાબૂદ કરવા માટેની સીધી સૂચના આપવામાં આવેલ, જે સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ હાલમાં પોલીસ અધિક્ષક સાહેબ શ્રી અભય સોની સાહેબ દ્વારા શરૂ કરવામાં આવેલ મિશન ક્લીન સ્ટેશન અભિયાન અંતર્ગત પણ કામગીરી હાથ ધરવામાં આવેલી હોય, જે કામગીરીના ભાગરૂપે હાલમાં SOG પીએસઆઈ ડીટી વણકર સાહેબ તથા તેની સમગ્ર ટીમ સાથે અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલી હોય, જેઓએ તેની પોતાની સમગ્ર ટીમને સાથે લઈ અને આજ રોજ 1 સપ્ટેમ્બર 2025ના રોજ ટ્રેન નંબર 12883 પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ, જે અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ, જે દરમિયાન એક ઈસમ નામે પ્રતાપચંદ્ર અર્ખિત, જાતે ગોળા, ઉંમર વર્ષ 27, ધંધો મજૂરી, રહે ભક્તિનગર, ભેસ્તાન, સુરત, મૂળ રહે ગામ ટિંડી ગોછા અસુરા બાંદા, તાલુકો સોડા, જિલ્લો ગંજામ, ઓરિસ્સા પાસેથી કુલ 36.525 કિલોગ્રામનો ગાંજો, જેની કિંમત છે 3,65,250 રૂપિયા. આ ઉપરાંત તેની પાસેથી મળી આવેલો મુદ્દામાલ પૈકી એક મોબાઈલ, જેની કિંમત છે 5,000 રૂપિયા અને રોકડ રકમ 500 રૂપિયા, જેથી કુલ મુદ્દામાલની કિંમત 3,70,750 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ બી હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જેનો ગુના નંબર છે 1653/2025, એનડીપીએસ સેક્શન 8C 20B part 2 C 29 મુજબ એનડીપીએસનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે, જેનું પંચનામું અમો સુરત પોસઈના રૂબરૂ કરવામાં આવેલું છે અને આ સમગ્ર પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવેલી છે. એ સમગ્ર હાલમાં તપાસનો વિષય છે.
Bureau report, S24 news, Surat.